નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું drpalkeshpatel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ઓક્ટોબર મહિનામાં વાવેતર ક્યારે કરવું એની nakshatra આધારિત વાવેતરની ચર્ચા કરવી છે. પણ આ ચર્ચાની શરૂઆત કરતા પહેલાં બધા જ ખેડૂતો મિત્રો માટે અગત્યનો મેસેજ છે કે આવતા વીકમાં એટલે કે 26ની 27ની આજુબાજુ ગુજરાતના લગભગ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ અત્યારે મોડલ અને સિસ્ટમ પ્રમાણે આપણે જોઈ રહ્યા છીએ. એમાં 26 તારીખે જોઈએ તો આપણે ગોધરા છે, બાલાસિનોર છે, ડાકોર છે, આણંદ છે, તારાપુર, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદ, કપડવંજ અને સાથે સાથે આપણે ઉત્તર ગુજરાતના વિસ્તાર જોઈએ તો પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, માણસા, ગાંધીનગર અને 27 તારીખની આજુબાજુ જોઈએ તો અમરેલી છે, રાણપુર છે અને પાર્ટ ઓફ ભાવનગરના અમુક વિસ્તારોની અંદર અને સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો, ચોટીલા, થાનની વિસ્તારોની અંદર વરસાદ અમુક જગ્યાએ અડધો ઇંચ, 1 ઇંચ અને 2થી 2.5 ઇંચ સુધીની શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. આ એટલા માટે મેસેજ આપું છું કે જે ખેડૂત મિત્રો અત્યારે માની લો કે ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે હિંમતનગર અને સરાઉન્ડિંગનો સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા અને સરાઉન્ડિંગ જે વિસ્તાર જે છે એ ખેડૂત મિત્રો મગફળીનું હાર્વેસ્ટિંગ જે ખેડૂત મિત્રો 26 અને 27ની આજુબાજુ પ્લાન કરી રહ્યા છે એ અત્યારે મુલતવી રાખે, જેને આગળનું વાવેતર કર્યું છે એ લોકો માટે. જે ખેડૂત મિત્રો શાકભાજીનું વાવેતર કરેલું છે, ચાહે આપણે મધ્ય અને દક્ષિણ ગુજરાતના ખેડૂતો હોય તો એ લોકોએ આજે આપણે 18 તારીખ છે તો 18 તારીખથી લઈને 25 તારીખની આજુબાજુ સુધીમાં હાર્વેસ્ટિંગ તમારું શાકભાજીનું હોય, ફૂલોની ખેતી હોય તેનું હાર્વેસ્ટિંગ કરી લેવું. સાથે સાથે જે ખેડૂત મિત્રોએ કેળનું વાવેતર કર્યું છે અથવા શેરડીનું વાવેતર કર્યું છે એવા ખેડૂત મિત્રોએ અત્યારે એ લોકો 24ની 25ની આજુબાજુમાં કોઈ ડ્રેન્ચિંગ કરવું હોય, પાયાના કોઈ ખાતરો આપવા હોય તો એ પણ એ લોકો માટે સમયગાળો છે કે એ સમયગાળા દરમિયાન પોતાના ખેતી કાર્યો કરી શકે છે. આ મારા તરફથી ખેડૂત મિત્રો આપના માટે અગત્યનો મેસેજ હતો. એ કરતાં પણ કોઈ આગળ મેસેજ હશે તો ચોક્કસ હું વિડીયોના માધ્યમથી આપના સુધી પહોંચતો કરીશ. અત્યારે જે સિસ્ટમ સક્રિય છે એ આપણે ભોપાલથી સિસ્ટમ સક્રિય થઈ અને એ સિસ્ટમ સક્રિય અને અસર મહારાષ્ટ્ર અને ગુજરાતના જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય અને ઉત્તર ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર અસર આપણે અત્યારે જોવા મળી રહી છે. એટલે સૌથી પહેલાં એન્ટ્રી આપણે દક્ષિણ બાજુથી જોવા મળશે. એટલે દક્ષિણ ગુજરાતના જે કંઈ પણ ખેડૂતો છે એ પોતાના ખાસ અત્યારના જે પાકો છે એ પાકો માટે જે પણ ખાતર આપવાનું હોય, દવાનો છંટકાવ કરવાનો હોય, ડ્રેન્ચિંગ કરવાનું હોય કે આ બધા અલગ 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 કામો છે સમયસર આપણે કરી લેવા જોઈએ. આ 26 અને 27નું તમારા માટેની સૂચન છે. હવે આપણે ઓક્ટોબર મહિનામાં ખેડૂત મિત્રો વાવેતર કરવું છે તો ક્યારે કરવું જોઈએ?
ઘણા બધા ખેડૂત મિત્રોના આપણે પ્રતિભાવો લીધેલા છે કે વાવેતર ખાલી એમાં કોઈ પણ રૂપિયાનું આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું નથી, આપણે ખાલી સમયને ધ્યાનમાં રાખી અને અગાઉથી આપણે મેનેજમેન્ટ કરવાનું છે કે nakshatra આધારિત વાવેતર કરવાથી શું શું બેનિફિટ થાય છે. એના માટે ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રતિભાવો જોયા, ઘણાએ ઉત્પાદન જોયું, ઘણાએ ખાતરના ખર્ચા ઘટી ગયા, અમુકમાં જીવાતો ઓછી આવી છે. આવા ગુજરાતના વિવિધ ખેડૂતોના પ્રતિભાવો આપણે જોયા છે. તો આશા કરીએ છીએ જે ખેડૂત મિત્રો હવે પછીનું નવે વાવેતર કરવાના છે એવા ખેડૂત મિત્રો માટે ઓક્ટોબર મહિનાની તારીખ આપીએ છીએ. તો સૌથી પહેલાં વાવેતર ક્યારે નથી કરવાનું? તો મંગળવાર અને શનિવારે વાવેતર આપણે કરવાનું નથી. તો ઓક્ટોબર મહિનામાં જોઈએ તો મંગળવાર ક્યારે આવે છે? 1 તારીખ, 8 તારીખ, 15 તારીખ, 22 તારીખ અને 29 તારીખે મંગળવાર છે કે જે આપણે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી શનિવાર ક્યારે છે? તો 5 તારીખ, 12 તારીખ, 19 તારીખ અને 26 તારીખે શનિવાર છે. આમ મંગળ અને શનિવારે આપણે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી ક્યારે વાવેતર કરવાનું નથી? અમાસ અને પૂનમે. તો આપણે જોઈએ તો આજે ઓક્ટોબર મહિનામાં 2 તારીખે અમાસ છે અને એના 24 કલાક પહેલાં એટલે 1 તારીખ, એટલે 1 અને 2 તારીખે પણ આપણે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી પૂનમ 17 તારીખે છે, એના 24 કલાક પહેલાં 16 તારીખ, એટલે 16 અને 17 પણ આપણે વાવેતર કરવાનું નથી. હવે ખેડૂત મિત્રો, આપણે વાવેતર ક્યારે કરવું જોઈએ? તો હું આજે ઓક્ટોબર મહિનામાં બહુ લિમિટેડ તારીખો છે, ઓછી તારીખો છે, કારણ કે મંગળ અને શનિની સાથે અમાસ અને પૂનમની સાથે ઘણા બધા વાર પણ એવા છે કે જે આપણે મંગળ અને શનિવારના દિવસો કરતાં પણ સારા વારોની અંદર પણ સારા નક્ષત્રો હતા, પણ દિવસો મંગળ અને શનિ હોવાના કારણે તારીખો બહુ ઓછી છે. મોટા ખેડૂત મિત્રો સમયસર આનું મેનેજમેન્ટ કરજો. તો હવે ઓક્ટોબર મહિનામાં વાવેતર ક્યારે કરવું છે? તો સૌથી પહેલાં 3 તારીખ છે. 3 તારીખે હસ્ત nakshatra છે, એ તારીખે તમે વાવેતર કરી શકો છો. 7 તારીખે અનુરાધા nakshatra, 9 તારીખે મૂળ nakshatra, 11 તારીખે ઉત્તરાષાઢા nakshatra, 21 તારીખે રોહિણી nakshatra, 27 તારીખે મઘા nakshatra અને 30 તારીખે હસ્ત nakshatra છે. આ નક્ષત્રોમાં ખેડૂત મિત્રો આપ વાવેતર કરી શકો છો. ફરી એકવાર તારીખ બોલું છું, 3 તારીખ, 7 તારીખ, 9 તારીખ, 11 તારીખ, 21 તારીખ, 27 તારીખ અને 30 તારીખ. આ તારીખોમાં ખેડૂત મિત્રો વાવેતર કરવાથી તમારો ખર્ચો પણ ઘટશે, રોગ અને જીવાત પણ ઓછી આવશે. એનો સ્વયંભૂ હું બોલું છું એટલા માટે નહીં, તમારા ખેતરમાં નાનકડા એક ખેતરમાં પ્રયોગ કરજો, કારણ કે છેલ્લા 7-8 વર્ષથી આપણે ખેડૂતોના ખેતરમાં આ પ્રયોગો કરી રહેલા છે. ખેડૂતોના પ્રતિભાવો લઈ અને તમારા સુધી આ મેસેજ અમે પહોંચાડી રહ્યા છે. સાથે સાથે ખેડૂત મિત્રો, આપણે જે ખેડૂત મિત્રો ખેડ કરવી છે અથવા આંતરખેડ કરવી છે તો ક્યારે હળ ચલાવવું જોઈએ અને ક્યારે ન ચલાવવું જોઈએ? તો સૌથી પહેલાં હું વાત કરીશ કે હળ ક્યારે ન ચલાવવું જોઈએ. મંગળવાર, શનિવાર અને રવિવાર, આ 3 દિવસે આપણે ખેતરમાં હળ ન ચલાવવું જોઈએ. આપણે મંગળ તો શનિ આપણે જાણીએ છીએ કે ભૂમિ શયનમાં હંમેશા ભૂમિ આપણા જે શાસ્ત્રો પ્રમાણે જોઈએ છે ભૂમિ શયનમાં ભૂમિ સૂતેલી હોય છે, એટલે મંગળ અને શનિએ ખાસ આપણે એ વાવેતર હળ આપણે ન ચલાવવું જોઈએ.
ત્યાર પછી હળ ક્યારે ચલાવવું જોઈએ? તો આપણે સોમવાર, ગુરુવાર, શુક્રવાર અને બુધવાર આ 4 દિવસોએ આપણે ખેતર પણ ખેડી શકીએ અને આંતરખેડ પણ કરી શકીએ. એમાં પણ જો કોઈને આંતરખેડ કરવી હોય તો બુધવારનો દિવસ સર્વશ્રેષ્ઠ છે. ખેડૂત મિત્રો, આ જ્ઞાન આપણા ઋષિ મુનિઓ, ઋષિ પરાશરે આપેલું છે. આ જ્ઞાન મારું કે અન્ય કોઈનું નથી. વર્ષોથી ચાલતી પરંપરાને ફરી એકવાર જીવંત કરવાની કોશિશ છે. આમાં શ્રદ્ધા કે અંધશ્રદ્ધાનો પ્રશ્ન નથી, કારણ કે જે વખતમાં મંગળ અને સૂર્યના ગ્રહોના જ એસ્ટ્રોનોમીનું જે નક્ષત્ર છે અથવા તો જે પણ વૈદિક કાળથી ચાલતું આવતું ઋષિમુનિઓનું જ્ઞાન છે, એને અભ્યાસ કરવાનો, એને સિસ્ટમમાં લાવવાનો અને ખેડૂતોને એવી કઈ પદ્ધતિઓ છે કે જેથી કરીને ઓછા ખર્ચમાં ખેડૂત વધુ સારું ઉત્પાદન લઈ શકે. કારણ કે આ બધી વસ્તુ એવી છે કે ખેડૂત મિત્રો, આપણે કેલેન્ડર જોતા નથી, જોઈને એક નાનકડો પ્રયત્ન કરશું તો કંઈક શીખવા મળશે, બરાબર? શીખશો તો કંઈક અનુભવમાં આવશે અને એ અનુભવ આપણે આવનારી પેઢીને આપી શકશું. આશા રાખું છું ખેડૂત મિત્રો, આજની માહિતીમાં તમને ઉપયોગી સભર રહી હશે. વિડીયો ઘણીવાર ખેડૂત મિત્રો કાપીને કટ કરીને જોતા હોય છે, ઘણીવાર મારા મેસેજમાં આખા વિડીયોમાં અગત્યનો મેસેજ હોય છે, એટલે ક્યારેય પણ વિડીયો સ્કીપ કર્યા વગર જોજો, જેથી કરીને ઘણીવાર એવું ન થાય કે અગત્યની માહિતી તમારાથી છૂટી જાય. ખેડૂત મિત્રો, આવી રીતે તમને પણ ખેતીની અવનવી માહિતી જોઈએ છે તો નીચે kama international organicની ચેનલ સબસ્ક્રાઇબ બટન છે, ત્યાં ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમારા મોબાઈલમાં અવનવા વિડીયો સતત મળતા રહે. તમારો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, બરાબર છે. આ સિવાય તમે અમને માહિતી રેગ્યુલર તમને આપતા રહીએ છીએ. તમારા કોઈ અનુભવ હોય નક્ષત્ર આધારિતમાં તમે પ્રયોગો કરેલા હોય તો જે નવા ખેડૂત મિત્રો આવે છે એવા ખેડૂત મિત્રોને પણ અમે કહીએ છીએ કે જે જૂના ખેડૂત મિત્રો પ્રયોગ કરે છે એ પોતાના સમય કાઢી 2 સેકન્ડમાં નીચે કોમેન્ટમાં લખજો કે નક્ષત્ર આધારિત વાવેતર કરવાથી શું ફાયદા થયા છે. કારણ કે આ કાર્ય સ્વાર્થ અને પરમાર્થનું કાર્ય, બરાબર છે. આપણે બધા પરમાર્થનું કાર્ય કરવાનું છે, સ્વાર્થનું કાર્ય તો બધા લોકો કરતા જ હોય છે. પરમાર્થનું કાર્ય એ છે કે આપણને વિડીયો સારો લાગ્યો છે તો લોકો સુધી પહોંચાડજો. સુખ માગવાથી નથી મળતું, બરાબર, સુખ વેચવાથી સુખ મળે છે. તો આપણો પ્રયત્ન છે કે આપણી જ્ઞાનરૂપી ગંગા લોકો સુધી પહોંચે અને એનો લોકો ઉપયોગ કરતા થાય. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.